નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો તારીખ 26/5/2025 સાંજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે કેન્દ્રની સરખામણીએ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને પણ મળશે આ સમાન લાભ. તો મિત્રો, કયા સમાન લાભો મળવાના છે તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના સમાચાર આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સ્તર 1થી 18 સુધીના કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલ પછી તમામ સ્તરોના નવા પગાર શું હોઈ શકે છે તે આ સમાચાર દ્વારા આપણે વિગતવાર જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ આઠમા પગાર પંચના જે ન્યૂઝ છે તે હાલમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. અને આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સ્તર 1થી 18 સુધીના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેમના પગારમાં કેટલો કેટલો વધારો થશે તેના આજના આપણા વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે મિત્રો. તો આઠમા પગાર પંચની આટલી રાહ જોયા પછી આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણની તારીખ જાહેર થઈ ગઈ છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં જ નવા પગાર પંચના અમલીકરણને મંજૂરી આપી હતી. તો હવે તેની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે લગભગ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને બમ્પર લાભ મળશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચની જે મંજૂરી હતી તે જાન્યુઆરી મહિનામાં જ દેવાઈ ગઈ હતી અને તેને કારણે કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં જ નવા પગાર પંચના અમલીકરણને પણ મંજૂરી આપી હતી. તો હવે તેમની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે મિત્રો. અને તેને લીધે 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને સીધો લાભ મળશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકારી નોકરીઓની વિશેષતા એ છે કે કર્મચારીઓને સરકારી નોકરીઓમાં પગાર અને સુરક્ષા મળે છે અને હવે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે સરકારી કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો માહિતી અનુસાર પટ્ટાવાળાનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. તો આ સાથે વરિષ્ઠ અધિકારીઓના મૂળ પગારમાં પણ વધારો થશે. તેમનો પગાર 2.5 લાખ રૂપિયાથી સીધો વધીને 7.15 લાખ રૂપિયા થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ લાગુ થવાથી જે લેવલ 1ના કર્મચારીઓ હોય તેમનો જે મૂળભૂત પગાર હોય તે 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ જશે. તેમજ જે સિનિયર જે કર્મચારીઓ હોય, એટલે કે જે ઉચ્ચ ડિગ્રીવાળા કર્મચારીઓ હોય, તેમના પગારમાં 2.5 લાખ રૂપિયાથી વધીને સીધો 7.5 લાખ રૂપિયા થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કયા કર્મચારીઓનો પગાર કેટલો વધશે? તો લેવલ 1માં પટ્ટાવાળા કર્મચારીઓનો સમાવેશ થાય છે. તો જેમનો પગાર જે હાલમાં 18,000 રૂપિયા છે તે નવા પગાર પંચના અમલીકરણ પછી વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ 2માં એલડીસી કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમનો જૂનો પગાર 19,900 રૂપિયા છે, જે નવા પગાર પંચના અમલીકરણ પછી વધીને રૂપિયા 56,914 થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો લેવલ 3માં કોન્સ્ટેબલ કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમનો જૂનો પગાર 21,700 રૂપિયા છે, જે નવા પગાર પંચના અમલીકરણ પછી વધીને 62,062 રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લેવલ 18ના આઈએએસ અને સચિવ કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમનો જૂનો પગાર 2.50 હજાર રૂપિયા એટલે કે 2,50,000 રૂપિયા છે, જે વધીને 7,15,000 રૂપિયા થવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં કેટલો વધારો થશે તેના વિશે. તો સરકારી કર્મચારીઓના પગારમાં વધારાની સાથે પેન્શનરોના પેન્શનમાં પણ નોંધપાત્ર વધારો થવાનો છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000થી વધીને રૂપિયા 25,740 રૂપિયા થઈ શકે છે મિત્રો. તો મિત્રો, જેવી જ રીતે કર્મચારીઓનો પગાર વધતો હોય તેવી જ રીતે નિવૃત્ત થયેલા જે પેન્શનરો હોય તેમનો જે પેન્શન પણ વધારો થતો હોય છે. તો હાલમાં જે લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે તે વધીને 25,740 રૂપિયા થઈ શકે છે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ પડશે? તો હવે જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓના મનમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ઘણી અટકળો ચાલી રહી છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલો વધશે તે અંગે કર્મચારી યુનિયન અને સરકાર વચ્ચે થોડી ઝઘડો ચાલી રહ્યો છે. તો ફિટમેન્ટ ફેક્ટર વધારો એ એક પ્રકારનો ગુણક છે, જેના દ્વારા કર્મચારીઓના હાલના મૂળ પગારનો ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર નક્કી કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર સાથે ગણતરી આ રીતે કરવામાં આવશે. તો મૂળભૂત પગાર, ફિટમેન્ટ ફેક્ટરનો નવો પગાર. તો કર્મચારીઓનો પગાર રૂપિયા 18,000 છે, જેને 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે તો પગાર 34,560 રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે કર્મચારીઓનો પગાર 18,000 રૂપિયા હોય અને જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે તો પગાર છે તે 51,480 રૂપિયા થઈ શકે છે. તો જો આપણે ગણતરી કરીએ તો કોઈપણ કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 18,000 હોય, જો ફિટમેન્ટ ફેક્ટર 2.57 લાગુ પડે તો ગણતરી આ રીતે કરવામાં આવશે અને કર્મચારીઓનો પગાર 18,000 ગુણ્યા 2.57 બરાબર 25,700 રૂપિયા થશે. તો કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે ફિટમેન્ટ ફેક્ટર ઓછામાં ઓછો 2.86 હોવો જોઈએ અને લઘુત્તમ પગાર 26,000 રૂપિયાથી ઓછો ન હોવો જોઈએ મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું સરકાર ડીએનું મર્જર કરશે? જો આપણે ડીએ વધારા અપડેટ્સ વિશે વાત કરીએ તો હાલમાં સરકારી કર્મચારીઓને 53% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે, જે વર્ષના અંત સુધીમાં 59% સુધી પહોંચી શકે છે. જો નવું પગાર પંચ લાગુ થાય તો સરકાર મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરી શકે છે. તો હવે ચર્ચાઓ એવી પણ છે કે લેવલ 1 અને લેવલ 2 સાથે લેવલ 3 અને 4ને બંને સાથે અને લેવલ 5ને 6 બંને સાથે મર્જ કરવામાં આવે. જો આવું થાય તો કર્મચારીઓનો વધારો માટે પણ અવકાશ બનાવે છે. તો આ વધારા પછી લેવલ 1 પર 18,000 રૂપિયાનો લઘુત્તમ પગાર સીધો 19,900 રૂપિયા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓને પણ ફાયદો થશે. તો પગાર પંચ કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરે છે, તે જ આધારે રાજ્ય સરકારો પણ તેમના કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરે છે. તો સરકાર દર 10 વર્ષે પગાર પંચની રચના કરે છે. તો આ પહેલાં તે છેલ્લે 2014માં બનાવવામાં આવ્યું હતું. તેમની ભલામણો 2016થી લાગુ કરવામાં આવી હતી. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે, માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.